હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી એવા મસાલા ભાત, જેને બનાવવા ખૂબ જ સરળ છે. થોડીક અલગ રીતે બનાવીશું અને એટલા બધા ટેસ્ટી લાગે છે કે તમે આને વારંવાર બનાવશો. દરેકના ઘરમાં ભાત તો બનતા જ હોય છે. એકવાર મારી રીતે ચોક્કસથી ટ્રાય કરજો. સાંજે ડિનરમાં શાક રોટલીની પણ જરૂર નહીં પડે, એટલા ટેસ્ટી અને ફક્ત પાંચ દસ મિનિટમાં બની જાય. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ભાત બનાવવા માટે સૌથી પહેલાં આપણે કુકરમાં બે ચમચી તેલ ગરમ કરી લીધું છે. તેની અંદર આપણે ચાર લવિંગ અને એટલા જ પ્રમાણમાં બાદિયા ઉમેરી દઈશું અને તેને આપણે સારી રીતે ફૂટવા દેશું. આ ચોક્કસથી ઉમેરજો, ભાત બહુ જ ટેસ્ટી લાગશે. ન નાખવા હોય તો સ્કીપ કરી શકો છો. સાથે આપણે થોડી રાઈ ઉમેરી દઈશું, બે સૂકા લાલ મરચાં નાખી દઈએ, તેની સાથે અડધી ચમચી જેટલું આખું જીરું નાખીશું. જીરુંનું પ્રમાણ આપણે થોડુંક વધારે જ રાખીશું. થોડી હિંગ ઉમેરી દઈએ, સાથે જ આપણે મીઠી લીમડીના પાન અને એક ઝીણું સમારેલું તીખું મરચું ઉમેરી દઈશું અને તેને બરોબર રીતે મિક્સ કરી લેશું. હવે આપણે આની અંદર બે મીડિયમ સાઇઝના બટાકા સમારેલા લીધા છે અને બે મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, તેને ઉમેરી દેશું. બટાકાના આપણે મીડિયમ ટુકડા રાખવાના છે અને બટાકાનું પ્રમાણ થોડુંક હલકું આગળ પડતું રાખીશું એટલે ખાવાની મજા આવશે. પણ તમારા ટેસ્ટ પ્રમાણે તમારે ઓછા જોવે તો તમે લઈ શકો છો, પણ વધુ હશે તો આ ભાત એકદમ સરસ લાગતા હોય છે. તો આને બરોબર મિક્સ કરી ત્યાં સુધી ચડવવાના છે જ્યાં સુધી ડુંગળી એકદમ સરસ ચડી ન જાય. તો ગેસને ફાસ્ટ કરીશું, ધીમા ગેસ પર આપણે નથી પકવવાનું. આને ઢાંકી દઈએ અને વચ્ચે વચ્ચે થોડી થોડી વારે મિક્સ પણ કરતા રહીશું. તો ટોટલ બે ત્રણ મિનિટ મેં આને ચડવા દીધું હતું અને વચ્ચે એક બે વાર મિક્સ પણ કર્યું હતું. તો તમે જુઓ કે ડુંગળી આપણી એકદમ સરસ ચડી ગઈ છે. આ રીતે આપણી ડુંગળી થઈ જાય એટલે મસાલા કરીશું. સૌથી પહેલાં આપણે તીખું લાલ મરચું લઈશું. તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો, પણ આ ભાત છે ને એકદમ તીખા ચટાકેદાર જ સરસ લાગે છે, તો એ પ્રમાણે ટેસ્ટ રાખજો એટલે મજા આવશે ખાવાની. સાથે અડધી ચમચી ધાણા જીરું પાવડર, થોડુંક મીઠું સ્વાદ પ્રમાણે હળદર ઉમેરી છે. હવે આ મસાલાને સારી રીતે આપણે મિક્સ કરી અને તેલ સાથે પકવશું. મસાલાને ત્યાં સુધી થવા દેશું જ્યાં સુધી તેની સરસ એવી સુગંધ ના આવવા લાગે. મસાલા સરસ થઈ ગયા છે તો આપણે આમાં એક લોટી જેટલું પાણી ઉમેરી દેશું. જેટલા ભાત હોય તેનાથી ચારથી ઉપર પાણી રાખવાનું, કેમ કે બટાકા પણ છે એટલે પાણી ઓબ્ઝર્વ કરતા હોય છે, એટલે સાડા ચાર ગણું આપણે પાણી લઈશું. બધું બરોબર મિક્સ કરી લીધું છે. ચાખી લેવાનું, કંઈ ઓછું લાગે તો નાખી દેવાનું. અત્યારે થોડુંક મીઠું ઓછું છે તો હું નાખી રહી છું. તેની સાથે જ આપણે કોથમીરનો જે દાંડીનો ભાગ આવે તે ઉમેરીશું. આનાથી ખૂબ જ સરસ સુગંધ આવે છે અને ભાત એકદમ ટેસ્ટી બને છે, તો ચોક્કસથી નાખવી. હવે તેની સાથે આપણે કાપેલા ફ્રેશ ધાણા ઉમેરી દઈશું અને એક મોટું ટમેટું ઝીણું સમારીને ઉમેરી દઈશું. ટમેટું હંમેશા આપણે આ રીતે છેલ્લે જ ઉમેરીશું. બરોબર મિક્સ કરી લઈએ અને હવે આને આપણે ઉકળવા દઈએ. આ સરસ ઉકળે ત્યાં સુધીમાં આપણે ભાત ધોઈ લઈએ.
તો અહીંયા મેં લીધા છે અડધો વાટકો જેટલા ભાત. અહીંયા આપણે ખીચડિયા ચોખા આવે તે લેવાના છે, કેમ કે બાસમતી ચોખાથી એટલું સરસ રિઝલ્ટ નહીં મળે, કેમ કે આપણે જે ટેક્સચર જોઈએ છે ને ભાતનું એ આ ખીચડિયા ચોખાથી જ મળે છે. અને અમારા ઘરમાં વર્ષોથી ભાત બને છે ને તે આ જ રીતે બનાવે છે, મારા મમ્મી આ જ રીતે બનાવતા. તો આપણે ભાતને બે ત્રણ વાર સાફ પાણીથી ધોઈ લીધા છે અને આપણો જે રસો હતો તે પણ ઉકળી ગયો છે. તો આપણે તેની અંદર ભાત ઓરી દેશું. તો અહીંયા આપણું પાણી એકદમ સરસ ઉકળી છે ત્યારબાદ જ આપણે ભાત નાખવાના છે, એટલે એ પ્રમાણે તમારે ધોવાના. ભાત પાણી ઉકળવા આવે ત્યારે જ આપણે ભાતને ધોવાના, એટલે એકદમ સરસ થાય. બરોબર મિક્સ કરી લેશું. તમે જુઓ બટાટા કેટલા સરસ પ્રમાણસર છે, એટલે ભાત ખાવામાં એકદમ સરસ લાગશે. હવે આપણે આની અંદર અડધો લીંબુનો રસ ઉમેરી દેશું. હું અત્યારે જ નાખું છું, તમારે જો જમતી સમયે નાખો તો ત્યારે પણ તમે નાખી શકો છો. એકવાર ટેસ્ટ કરી લેવું, કંઈ પણ ઓછું લાગે તો તમારે અત્યારે જ આમાં ઉમેરી દેવાનું, જેથી કરી એકદમ બરોબર રહે. હવે આપણું બધું ઉકળી ગયું છે, તો હવે કુકરનું ઢાંકણ આપણે બંધ કરી દેશું અને ફાસ્ટ ગેસ પર આપણે એક સીટી અને મીડિયમ ગેસ પર બે સીટી વગાડી લેશું અને પછી એનું પ્રેશર જાતે જ આઉટ થવા દેશું. તો લગભગ પાંચ સાત મિનિટ મેં આને મીડિયમ ગેસ પર થવા દીધું હતું અને પ્રેશર આઉટ થઈ ગયું છે. ખોલીને ચેક કરી લઈએ. તમે જુઓ એકદમ સરસ આપણા ભાત બન્યા છે, એકદમ છૂટા છૂટા પણ નથી, એકદમ ભીના પણ નથી. આવા ભાત ખાવાની બહુ મજા પડે. અને આ ભાત છે તે દહીં સાથે અથવા તો એકદમ ઘાટી અમૂલની છાશ હોય તેની સાથે મિક્સ કરીને ખાવાની બહુ મજા પડે. એકવાર બનાવશો ને તો હંડ્રેડ પર્સન્ટ તમે વારંવાર બનાવવાનું પસંદ કરશો. સાંજે જમવામાં શું બનાવવું એવો પ્રશ્ન થાય તો એકદમ ફટાફટા બની જાય છે. આમ બી ભાત ગુજરાતીઓના ઘરમાં અવારનવાર બનતા હોય છે, તો એકવાર મારી રીતે ચોક્કસથી બનાવજો. ખરેખર ખૂબ જ ટેસ્ટી રેસીપી છે અને એકદમ સિમ્પલ છે. તો રેસીપી ટ્રાય જરૂરથી કરજો અને કોમેન્ટમાં જણાવજો તમને આજની આ સિમ્પલ રેસીપી કેવી લાગી. ફરી મળીએ આવા જ એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી thank you for watching.